સુરતમાં હત્યાના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે રાંદેર વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા થઈ હતી. આ હત્યા મિત્રએ જ મિત્રની કરી હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. જો કે હત્યાને અંજામ આપીને હત્યારાઓ ફરાર થઈ ગયા હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. રાંદેરના બાબુનગરમાં રહેતા એકવીસ વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા થઈ હતી. મુન્ના પર ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. પૈસાની લેતી દેતીમાં ઉશ્કેરાઈમાં આવીને આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને અંજામ આપી હત્યારાઓ મિત્ર ફરાર થઈ ગયો હતો, જેથી રાંદેર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. હાલ યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની બી અટકાયત કરી છે.
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો ને ક્યાં?
તપાસ આ કા બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યાનો છે અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
મરણ જનારનું શું છે?
મરણ જનાર અત્યારે એની તપાસ ચાલુ છે, એટલે અગાઉ બી કંઈક ગુના પકડાય છે કે એની કંઈ ખ્યાલ નથી અત્યારે.